વિદ્યાર્થી મિત્રો, હું YASHIKA PATEL આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ DEEPAM Gyan Krantiમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ બાર વાણિજ્ય પત્રવ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ એટલે કે SPCC અંતર્ગત જે સેક્શન નંબર વન છે, જે છે કોમર્શિયલ કરસ્પોન્ડન્સ, તો એનું ચેપ્ટર નંબર ચાર એટલે કે વીમા સેવા અંગેના પત્રો અને આ છેલ્લો પત્ર એટલે કે છેલ્લો વિડીયો આપણા ચેપ્ટરનો જે છે આગથી થયેલ નુકસાન સામે દાવા અંગેનો પત્ર. મિત્રો, આવા જ પત્રો તમને પરીક્ષામાં પૂછાય એટલે આ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપણે કહી શકીએ. ઓકે, તો જોઈએ પરિસ્થિતિ કે આપણે આગથી થયેલા નુકસાન સામે દાવા અંગેનો પત્ર લખવાનો છે. હવે જરૂરી નથી કે આગથી જ હોય, ક્યારેક ધરતીકંપ હોઈ શકે એટલે કે ભૂકંપ હોય, ઓકે, ક્યારેક પૂર હોય, તો ઘણી બધી પરિસ્થિતિનું સર્જન થઈ શકે. તો એની સામે જે નુકસાન છે તો એના સામે દાવા અંગેનો પત્ર લખવાનો છે. તો જો અહીંયા આપણને નામ આપ્યું છે શ્રી ટેકચંદ મીરચંદાણી, તો આપણે આ નામ કાઢી નાખીએ અને એની જગ્યા ઉપર બીજું કોઈક નામ લખી દઈએ. આપણે નામ લખી દઈએ પલ કંથારિયા. તો પલ કંથારિયાના ઘરમાં આગનો બનાવ બનતા તેમને થયેલ આર્થિક નુકસાન બદલ આગ જેવી દુર્ઘટના સમયે રક્ષણ આપતી વીમા પોલિસીનો દાવો કરતો પત્ર લખો. હવે સમજો, વાત એવી છે કે આજે પલ કંથારિયા નામની વ્યક્તિ છે, એની પાસે ઓલરેડી આગના સમયે જે દુર્ઘટના બને છે તો એની સામે રક્ષણ આપતી વીમા પોલિસી ઓલરેડી છે જ, પરંતુ સિચ્યુએશન એવી છે કે એમના ઘરમાં આગ લાગે છે અને આર્થિક જે નુકસાન થાય છે તો એની જાણ આપણે પહેલાં વીમા કંપનીને કરવી પડશે, તો જ આપણને પૈસા પાછા કરશે ને કે જે નુકસાન થયેલું છે તો એના દાવા અંગે. તો આવી રીતે કોઈ પણ નુકસાન થયું હોય અને તમારી પાસે પોલિસી છે તો એના દાવા અંગે આપણે જ્યારે પત્ર લખતા હોય તો એમાં કઈ કઈ માહિતીનો સમાવેશ કરવો પડે? તો સૌપ્રથમ આપણે આપણે જે ધારણ કરેલી પોલિસી છે, ધારણ કરેલી પોલિસીની વિગત પોલિસીની વિગત લખવાની છે. પછી કેવી રીતે કેવી રીતે દુર્ઘટના સર્જાઈ છે અથવા તો બની છે તેની વિગત. હવે આમાં ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો ફોર એક્ઝામ્પલમાં શું આવે કે આગ લાગવી, વીજળી પડવી, ધરતી ધરતીકંપ, જે પણ દુર્ઘટના સર્જાઈ હોય તો તેની વિગત. પછી દુર્ઘટના સર્જાય તો થયેલી દુર્ઘટના વિશે વિસ્તૃત માહિતી, એ પણ આપણે વીમા કંપનીને વિસ્તૃત માહિતી આપવી પડશે. ફોર એક્ઝામ્પલ, હવે વિસ્તૃત માહિતી કેવી રીતે આપશો? તો જો આગ લાગી છે, આપણે આગથી થયેલા નુકસાનનો પત્ર લખીએ છીએ, તો આગ લાગી તો આપણે ફાયર બ્રિગેડને ક્યારે જાણ કરી, ફાયર બ્રિગેડને જાણ કેવી રીતે કરી, પછી પોલીસને જાણ કરી. હવે તમને થાય કે મેડમ પોલીસને શું કામ જાણ કરવી પડે? તો આપણી પાસે પોલિસી છે, તો એ પોલિસી આપણે દાવો મેળવવા માંગીએ તો પોલીસને આપણે જાણ કરવી પડશે. અને એફઆઈઆરની આપણે માહિતી, તો એફઆઈઆરનું ફૂલ ફોર્મ શું છે કોઈકને ખબર છે? ચલો નથી ખબર તો હું જણાવી દઉં છું, ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો આજે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ જે પોલીસે આપ્યો છે તો એની ઇન્ફોર્મેશન પણ આપણે શું કરવી પડશે, એટલે કે આપણે અટેચ કરવી પડશે, બિડાણ કરવી પડશે. કઈ કઈ વસ્તુ? તો એફઆઈઆરની નકલ કરવી પડશે અને સાથે સાથે જે નુકસાનની વિગત છે તો એ નુકસાનની વિગતનું પણ આપણે શું કરવું પડશે, નુકસાનની વિગત છે એ આપણે બિડાણ કરવી પડશે. તો જ્યારે તમે કોઈ પણ નુકસાન સામે દાવા અંગેનો પત્ર લખતા હો તો ધારણ કરેલી પોલિસીની વિગત, કેવી રીતે દુર્ઘટના સર્જાઈ છે તેની વિગત, થયેલી દુર્ઘટના વિશેની વિસ્તૃત માહિતી, ફાયર બ્રિગેડને ક્યારે જાણ કરી છે, પોલીસને ક્યારે જાણ કરી છે, એના નુકસાનની વિગત, એ બધી જ માહિતી આપણે લખવી પડશે. હવે આપણે લખીએ પત્ર, તો પત્ર લખનાર કોણ છે? તો આપણે જોયું કે પલ કંથારિયા, એમનું એડ્રેસ લખી દઈએ તો one zero two Dharm Arcade,
Kalawadi,
Kalavad Road, Rajkot, અને રાજકોટનો પિન નંબર લખી દઈએ three six triple zero one.
three six triple zero one,
હવે તારીખ લખી દઈએ તો ત્રેવીસ નવેમ્બર
ત્રેવીસ નવેમ્બર બે હજાર વીસ.
બે હજાર વીસ.
Phone number
પત્રની ડાબી બાજુએ આપણે મોબાઈલ નંબર લખી દઈએ તો મોબાઈલ નંબર તમારે ટેન ડિજિટનો આપણે લખી દઈએ one two three four five six seven eight nine nine, right. હવે આપણે લખીએ પત્ર કોને લખવાના છે, તો આપણે લખીશું manager Shri, manager Shri, New India,
New India Assurance
New India Insurance Insurance Company,
Mahatma
Mahatma Chowk, Mahatma Chowk અને લખી દઈએ Rajkot.
three six triple zero
Pin code number three six triple zero one, right. વિષય આપણે લખી દઈએ તો વિષય
આગથી થયેલ નુકસાન સામે દાવો.
આગથી થયેલ નુકસાન સામે સામે દાવો.
સંદર્ભ
હવે આપણે પોલિસી ધારણ કરી છે તો એ લખી દઈએ સંદર્ભ
આગ સ્લેશ કુદરતી સ્લેશ કુદરતી કુદરતી આફત સામે રક્ષણ પોલિસી
આગ સ્લેશ કુદરતી આફત સામે
રક્ષણ પોલિસી નંબર
રક્ષણ
પોલિસી નંબર
પોલિસી નંબર. મેં તમને કીધું છે કે ક્યાં તો સેવન ડિજિટ ક્યાં તો એટ ડિજિટ લખી દઈએ તો one two three four five six seven oblique
ઓગણીસ ઓગણીસ
nineteen. તો આ શું બતાવશે? એ વર્ષ છે કે તમે કયા વર્ષે પોલિસી ગ્રહણ કરી છે તે.
વર્ષ
હવે સન્માન સૂચક શબ્દ તરીકે આપણે લખી દઈએ કે સાહેબ શ્રી અથવા તો માનનીય સાહેબ.
મારી ઉપરોક્ત પોલિસી ઉપરોક્ત પોલિસી
હવે આપણે લખીએ કે મારી ઉપરોક્ત
પોલિસી હેઠળ
પોલિસી હેઠળ
આવરી લીધેલ મારી આવરી લીધેલ મારી
હેઠળ આવરી લીધેલ આવરી લીધેલ મારી
તમામ માલિકી એટલે મિલકતો
તમામ મિલકત
મિલકત એટલે કે
એટલે કે
મારું ઘર,
એટલે કે હવે પોલિસીમાં કઈ કઈ વસ્તુને ઇન્વોલ્વ આપણે કરી છે તો એટલે કે મારું ઘર
વાડો
મારું ઘર, વાડો વગેરે ને
વાડો વગેરેને ને આગ અને કુદરતી આફત કુદરતી આફત જેવી કે
આગ અને કુદરતી આફત
જેવી કે જેવી વીજળી પડવી,
જેવી કે વીજળી પડવી
ધરતીકંપ
વીજળી પડવી, ધરતીકંપ
કે પડી જવાથી કે પડી જવાથી
કે પડી જવાથી, એટલે કે ઘર પડી જવાથી પડી જવાથી
થતા નુકસાન હેઠળ
થતા નુકસાન હેઠળ
સંરક્ષણ પ્રાપ્ત થયેલ છે.
નુકસાન હેઠળ સંરક્ષણ
સંરક્ષણ પ્રાપ્ત થયેલ છે.
પ્રાપ્ત થયેલ છે.
ઘરમાં આગ લાગવાની
ઘરમાં
આગ લાગવાની ઘટના
આગ લાગવાની ઘટના
અંગે
લાગવાની ઘટના અંગે
નીચે મુજબ
ઘટના અંગે
માહિતી નીચે મુજબ માહિતી નીચે મુજબ
અંગેની માહિતી નીચે મુજબ છે.
એક
હવે આપણે માહિતી દર્શાવીએ તો માહિતી આપણે લખી દઈએ. નંબર વન,
સ્થળ
સ્થળ. તો કઈ સ્થળે આ ઘટના બની છે?
સ્થળ આપેલું છે જે આપણે લખેલ છે.
તો આપણે જે એડ્રેસમાં લખ્યું હતું તો એ ઘટનાનું સ્થળ તમારે અહીં લખવાનું છે. તો હું તમે લખજો પરીક્ષામાં, હું અહીંયા લખી દઉં છું ઉપર મુજબ. તમારે આવી કામચોરી કરવાની નથી, નહીં તો માર્ક્સ કટ થશે. પછી નંબર બે,
દિવસ વાર પછી દિવસ દિવસ
દિવસ સ્લેશ વાર સ્લેશ સમય.
વાર સમય.
તો ક્યારે બની? તો જુઓ, ત્રેવીસ તારીખે આપણે પત્ર લખીએ છીએ તો એની પહેલાંની તારીખ લખવાની છે, એની પછીની નથી લખવાની.
બુધવાર.
હવે પચીસ લખીને બેસી જઈએ તો આપણે કંઈક અંતરાત્મા તો છે નહીં કે ભવિષ્યમાં શું બનવાનું છે એની માહિતી આપણને ખબર હોય. તો જે દિવસે પત્ર લખો છો એના અગાઉના દિવસોની તારીખ તમારે લખવાની છે. તો આપણે તારીખ લખી દઈએ બુધવાર,
બુધવાર બુધવાર વીસમી નવેમ્બર બે હજાર વીસ
બુધવાર વીસ નવેમ્બર
બે હજાર વીસ
બે હજાર વીસ
ને સવારે
ને સમય અથવા તો ને સવારે
આઠ ને પંદર
આઠ પંદર કલાકે.
ત્રણ.
રાઈટ, થ્રી નંબર લખી દઈએ,
આગની જાણ.
આગની જાણ. તો આગની જાણ આપણને ક્યારે થશે?
બુધવાર
બુધવારે લાગી તો બુધવારે જ થાય ને, ગુરુવારે તો નહીં થાય. તો બુધવાર
કેટલા? વીસ તારીખ ને
વીસ નવેમ્બર બે હજાર વીસ ને સવારે
ને સવારે આઠ ને પચીસ કલાકે
આઠ વીસ કલાકે.
ધુમાડો સ્લેશ વાસ આવવાથી.
કેવી રીતે આપણને જાણકારી મળી? તો આપણે લખી દઈએ ધુમાડો સ્લેશ વાસ આવવાથી.
વાસ ચાર.
પછી ચાર નંબર,
ફાયર બ્રિગેડને જાણ.
ફાયર બ્રિગેડને જાણ. તો ફાયર બ્રિગેડને જાણ આપણે કરી છે તો એની માહિતી, તો ફાયર બ્રિગેડને જાણ, તો જાણ પણ ક્યારે કરવાના?
બુધવાર
ઓફકોર્સ બુધવારે જ કરીશું, કારણ કે બુધવારે આગ લાગી છે. તો બુધવાર વીસ નવેમ્બર બે હજાર વીસ ને સવારે સાડા આઠ અથવા તો આઠ પચીસ કલાકે.
બે હજાર વીસ ને સવારે સાડા આઠ સાડા આઠ પાંચ.
આગળનો સ્ટેપ,
આગનું કારણ.
આગનું કારણ. શા કારણથી આગ લાગી છે? તો આગનું કારણ, તો આગનું કારણ આપણે લખી દઈએ કે પ્રથમ
પ્રથમ દર્શી પ્રથમ દર્શી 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 દર્શી
દર્શી એટલે કે પહેલી નજરમાં જોતા એવું માલુમ પડ્યું છે, શોર્ટ સર્કિટ
શોર્ટ સર્કિટ શોર્ટ સર્કિટ માલુમ પડેલ છે.
માલુમ પડે પડેલ છે, માલુમ પડેલ છે.
નુકસાનની વિગત.
હવે નુકસાનની વિગતો લખીએ તો નુકસાનની વિગત
બિડાણ મુજબ.
વિગત તો આપણે બિડાણ આપીશું કે ફ્રીઝ છે, ટીવી છે, સોફા છે, whatever things are there.
સોફા.
તો આપણે લખી દઈએ કે બિડાણ એ તમારે લખવાની જરૂર નથી. તો બિડાણ મુજબ ખાલી બિડાણમાં તમે લખશો કે નુકસાનની વિગતની ઝેરોક્સ. પછી લખીએ
પોલીસને જાણ.
નંબર સાત, પોલીસને જાણ.
સાત. બુધવાર
પોલીસને જાણ, તો પોલીસને જાણ પણ એ જ દિવસે કરીશું. તો બુધવાર
વીસ નવેમ્બર
વીસ નવેમ્બર
બે હજાર વીસ
બે હજાર વીસ
સવારે
સવારે
અગિયાર પંચાવન કલાકે.
અગિયાર પંચાવન કલાકે.
આઠ.
ઓકે, તો પોલીસને જાણ કરી દીધી.
આગ
આગળનો નંબર,
નોંધાયેલ એફઆઈઆરની
નોંધાવેલ
એફઆઈઆરની નકલ
એફ I આરની નકલ બીડેલ છે.
બીડેલ બીડેલ છે. હવે પેરેગ્રાફ.
હવે પેરેગ્રાફ કરીએ કે ઉપરોક્ત વિગતો
ઉપરની વિગતો ધ્યાનમાં લઈ
વિગતો ધ્યાનમાં લઈ
જરૂરી કાર્યવાહી
ધ્યાનમાં લઈ જરૂરી કાર્યવાહી
કરવા વિનંતી
જરૂરી કાર્યવાહી કરવા વિનંતી
કરવા જેથી મને
કરવા વિનંતી જેથી
જેથી મને દાવાની રકમ
મને દાવાની રકમ
સત્વરે મળી શકે
સત્વરે
મળી શકે.
મળી શકે.
આપનો વિશ્વાસુ
હવે પત્રની જમણી બાજુ આપણે સાઇન કરવી પડશે કે આપનો વિશ્વાસુ.
પલ કંથારિયા.
પલ, પત્ર લખનાર કોણ હતું? પલ કંથારિયા, અને નીચે લખી દઈએ પલ કંથારિયા.
બીડાણ.
હવે આપણે બિડાણ પણ આપવું પડશે, તો પત્રની જમણી બાજુએ લખીએ બિડાણ. હવે બિડાણમાં નંબર એક,
નુકસાનની વિગત.
નુકસાનની વિગત નુકસાનની વિગત અને નંબર બે
એફઆઈઆરની નકલ.
F I R. Full form શું થશે?
First information ની નકલ.
first information રિપોર્ટ, તો એફઆઈઆરની નકલ, રાઈટ? તો આવી રીતે તમે પત્ર લખી શકો. જ્યારે તમે કોઈક વીમા પોલિસી ધારણ કરી છે કોઈ નુકસાન અગેન્સ્ટમાં, ઓકે, તો તમારે આવી રીતે પત્ર લખવાનો છે. કઈ કઈ બાબતોની જાણ કરશો? તો ધારણ કરેલ પોલિસીની વિગત, કેવી રીતે દુર્ઘટના સર્જાઈ છે એ, એને વિશે વિસ્તૃત માહિતી કે ફાયર બ્રિગેડને ક્યારે જાણ કરી, પોલીસને ક્યારે જાણ કરી, કઈ કઈ નુકસાન થઈ, એફઆઈઆરની જે રિપોર્ટની માહિતી છે એ રીતે. ઓકે, પત્ર લખનાર, પત્ર મેળવનાર, વિષય અને એનો સંદર્ભ કે કયા નંબરની પોલિસી છે એ, કેવી રીતે નુકસાન થયું તો એ લખ્યું આપણે. ફર્સ્ટ સ્થળ લખી, સ્થળ પછી તારીખ જણાવી, દિવસ, સમય, આગની જાણ, ફાયર બ્રિગેડને જાણ, આગનું કારણ, નુકસાનની વિગત, આ બધી જ માહિતીઓ તમારે દર્શાવવાની છે. તો જે દિવસે ઘટના બની હોય તો એ ટાઈમ લખવાનો છે. સાથે સાથે આ પત્રમાં તમારે બિડાણ લખવાનું ભૂલવાનું નથી. તો આશા રાખું મિત્રો કે તમને સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડે તો લાઇક કરો, શેર કરો અને હા, અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ત્યાં સુધી હું રજા લઉં છું. Take care, good bye, thank you and have a nice day.